Gir Somnath જિલ્લાના વેરાવળ શહેરમાં એફએમ સાર્વજનિક હોસ્પિટલમાં દર્દીઓ માટે ખુલ્લું મૂકવામાં આવ્યું છે.
વેરાવળ શહેરમાં મુસ્લિમ સમાજના મોભી અને સમસ્ત જિલ્લા મુસ્લિમ સેવા સમાજના પ્રથમ પ્રમુખ એવા હાજી ફારૂકભાઈ મૌલાના દ્વારા ગરીબ દર્દીઓને ઓછા ખર્ચે સારી સારવાર મળી રહે તે હેતુથી આજરોજ સમાજના શ્રેષ્ઠીઓની હાજરીમાં વેરાવળ પાટણ સંયુક્ત નગરપાલિકાના ચીફ ઓફિસર ચેતન ડોડિયા અને ડેપ્યુટી કલેક્ટર કેવી બાટીના વરદ હસ્તે રિબિન કાપી એફએમ સાર્વજનિક હોસ્પિટલ ખુલ્લી મૂકવામાં આવી હતી. આ હોસ્પિટલમાં મહિલા ડોક્ટર અને પુરુષ ડોક્ટર બંને સેવા આપશે, જે સંપૂર્ણ રાહત દરે રહેશે. આ હોસ્પિટલનો મુખ્ય હેતુ આજની મોંઘવારીમાં તમામ ગરીબ દર્દીઓને સહેલાઈથી ઇલાજ મળી શકે અને ઓછા ખર્ચે સારવાર થઈ શકે. જે લોકો પોતાના પૈસાના અભાવે વર્ષો સુધી પથારીવશ રહે છે, તેઓને સ્વસ્થ જીવન આપી શકાય. આ શુભ પ્રસંગે સમસ્ત પટણી જમાતના પ્રમુખ અફઝલ પંજા, ફિશ એસોસિએશનના પ્રમુખ રફીકભાઈ મોલાના, ફિરસી સાયન્સ કોલેજના પ્રિન્સિપાલ ડોક્ટર સાજિદ ખાન, યુસુફભાઈ પટણી સહિત અનેક આગેવાનો અને લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને હોસ્પિટલ વધુ પ્રગતિ કરે તેવી પ્રાર્થના કરી હતી. Bureau report, V India news, Gir Somnath.